Hello everyone, good morning. ગઈકાલે વિડીયોમાં નમો મહર્ષિ નિત્યમ પાઠમાં આપણે જોયું કે દયાનંદે મુંબઈ નગરમાં આર્ય સમાજ નામની સંસ્થાની સ્થાપના કરી અને તેમણે કોઈ પણ મોટો હોદ્દો ન સ્વીકાર્યો અને તેઓ સામાન્ય સભ્યપદનો સ્વીકાર કરીને રહ્યા અને અત્યારે આ સંસ્થા દેશ વિદેશમાં વટવૃક્ષની જેમ ફેલાઈ છે. ત્યાંથી હવે આજે છેલ્લો પેરેગ્રાફ અને આ પાઠનો છેલ્લો વિડીયો, જેના વિશે આપણે ચર્ચા કરીએ. નમો મહર્ષિએ નિત્યમ, મહર્ષિને નિત્ય નમસ્કાર હજો. ચલો, ભાષાંતર હવે બે ત્રણ લીટી છે અને સહેલું જ છે, એટલે સીધું આપણે પુસ્તકમાંથી શબ્દો સમજતા જઈશું અને અહીં અનુવાદને લખતા જઈશું. ચલો, મહાન તત્વજ્ઞ એટલે એનો અર્થ થશે મહાન તત્વજ્ઞાની. મહાન તત્વજ્ઞ એટલે મહાન તત્વજ્ઞાની. પ્રખર વક્તા, પ્રખર એટલે ઉત્તમ, ઉત્તમ વક્તા. જનજીવનસ્ય પરિવર્તક એટલે જનજીવનના પરિવર્તક. પછી પ્રસિદ્ધ દેશભક્ત એટલે એનું ગુજરાતી પણ એ જ થશે, પ્રસિદ્ધ દેશભક્ત. એના પછી છે અર્વાચીનો મહર્ષિ. અર્વાચીનો એટલે આધુનિક, આધુનિક મહર્ષિ સ્વામી દયાનંદ. તો એનું ગુજરાતી તો એનું એ જ થાય કે મહર્ષિ સ્વામી દયાનંદ, દયાનંદે સ્વજીવનમ એટલે પોતાનું જીવન, સ્વ એટલે પોતાનું, જીવનમ એટલે જીવન, પોતાનું જીવન, રાષ્ટ્રસ્ય એટલે રાષ્ટ્રના, સમુદ્ધારાય એટલે ઉદ્ધાર માટે, સમર્પયત એટલે સમર્પી દીધું હતું. ચલો ફરીથી જોઈએ. મહાન તત્વજ્ઞ એટલે મહાન તત્વજ્ઞાની, પ્રખર વક્તા એટલે ઉત્તમ વક્તા કે સારું બોલનાર. જનજીવનસ્ય પરિવર્તક એટલે જનજીવનના પરિવર્તક. પ્રસિદ્ધ દેશભક્ત એટલે પ્રસિદ્ધ દેશભક્ત. અર્વાચીન એટલે આધુનિક. મહર્ષિ સ્વામી દયાનંદ એટલે મહર્ષિ સ્વામી દયાનંદે સ્વજીવનમ, સ્વ એટલે પોતાનું, જીવનમ એટલે જીવન, પોતાનું જીવન રાષ્ટ્રસ્ય એટલે રાષ્ટ્રના, સમ ઉદ્ધારાય ઉદ્ધાર માટે, સમર્પયત એટલે સમર્પી દીધું હતું. કે મહાન તત્વજ્ઞાની, ઉત્તમ વક્તા, જનજીવનના પરિવર્તક, પ્રસિદ્ધ દેશભક્ત, આધુનિક મહર્ષિ સ્વામી દયાનંદે પોતાનું જીવન રાષ્ટ્રને અથવા તો રાષ્ટ્રના ઉદ્ધાર માટે સમર્પી દીધું હતું. એના પછી સદૈવ એટલે કાયમ માટે, બરાબર ને? હંમેશા એનું એ લખીએ તો પણ ચાલે કે સદૈવ લોકહિતાય એટલે લોકહિતમાં, સદૈવ એટલે સદૈવ, લોકહિતાય એટલે લોકહિતમાં, નીરત એટલે મગ્ન, બરાબર ને? કે તલ્લીન જેને કહીએ ને તે, નીરત એટલે મગ્ન. અયમ એટલે આ, મહર્ષિ એટલે મહર્ષિ. સદૈવ લોકહિતમાં મગ્ન આ મહર્ષિ રાજસ્થાન પ્રદેશે એટલે રાજસ્થાન પ્રદેશમાં, રાજસ્થાન પ્રદેશે એટલે રાજસ્થાન પ્રદેશમાં, અજમેર નગરે એટલે અજમેર નગરમાં, દીપાવલિયા, દીપાવલિયા એટલે દીપાવલી અથવા તો દિવાળી. તિથૌ, તિથૌ એટલે તિથિ અથવા તો દિવસ. તો દીપાવલીના દિવસે નિર્વાણ પ્રાપ્નોત એટલે નિર્વાણ પામ્યા. નિર્વાણ પામ્યા એટલે મૃત્યુ થવું. કે મહર્ષિ દયાનંદ દિવાળીના દિવસે નિર્વાણ પામ્યા. રાષ્ટ્રસ્ય એટલે રાષ્ટ્રના, સુપુત્રાય એટલે સુપુત્ર એવા, રાષ્ટ્રના સુપુત્ર એવા, મહર્ષયે દયાનંદાય એટલે મહર્ષિ દયાનંદને, નમસ્તુ એટલે નમસ્કાર હજો.
ફરીથી જોઈએ. સદેવ એટલે સદેવ, લોકહિતાય એટલે લોકહિતમાં, નિરત એટલે મગ્ન, અયમ એટલે આ, મહર્ષિ એટલે મહર્ષિ, રાજસ્થાન પ્રદેશે એટલે રાજસ્થાન પ્રદેશમાં, રાજસ્થાન પ્રદેશમાં, અજમેર નગરે એટલે અજમેર નગરમાં, દીપાવલ્યામ દીપાવલીના, તિથૌ એટલે તિથિ અથવા તો દિવસ, તિથૌ એટલે આપણે લખ્યું છે દિવસે, તો દીપાવલીના દિવસે નિર્વાણમ એટલે નિર્વાણ, પ્રાપ્નોત એટલે પામ્યા, કે દિવાળીના દિવસે તેમનું મૃત્યુ થયું. કઈ જગ્યાએ થયું? તો રાજસ્થાનના અજમેર નગરમાં દિવાળીના દિવસે મહર્ષિ દયાનંદનું મૃત્યુ થયું. રાષ્ટ્રસ્ય એટલે રાષ્ટ્રના, સુપુત્રાય એટલે સુપુત્ર એવા, મહર્ષિ દયાનંદાય એટલે મહર્ષિ દયાનંદને, નમઃ અસ્તુ એટલે નમસ્કાર હજો. ફરીથી જોઈએ. મહાન તત્વજ્ઞ એટલે મહાન તત્વજ્ઞાની, પ્રખર વક્તા એટલે ઉત્તમ વક્તા, જનજીવનસ્ય પરિવર્તક એટલે જનજીવનના પરિવર્તક, પ્રસિદ્ધ દેશભક્ત એટલે પ્રસિદ્ધ દેશભક્ત, અર્વાચીન મહર્ષિ સ્વામી દયાનંદ એટલે આધુનિક મહર્ષિ સ્વામી દયાનંદે સ્વજીવનમ એટલે પોતાનું જીવન રાષ્ટ્રસ્ય સમુદ્ધારાય સમર્પયત, રાષ્ટ્રના ઉદ્ધાર માટે સમર્પી દીધું હતું. સદૈવ લોકહિતાય, સદૈવ લોકહિતમાં, નિરતઃ એટલે મગ્ન, અયમ મહર્ષિ એટલે આ મહર્ષિ, રાજસ્થાન પ્રદેશે એટલે રાજસ્થાન પ્રદેશમાં, અજમેર નગરે એટલે અજમેર નગરમાં, દીપાવલ્યામ તિથો એટલે દીપાવલીના દિવસે, નિર્વાણમ પ્રાપ્નોત એટલે નિર્વાણ પામ્યા. રાષ્ટ્રસ્ય એટલે રાષ્ટ્રના, સુપુત્રાય એટલે સુપુત્ર એવા, મહર્ષયે દયાનંદાય એટલે મહર્ષિ દયાનંદને, નમઃ અસ્તુ એટલે નમસ્કાર હજો. તો આખું ભાષાંતર આ રીતે થશે. મહાન તત્વજ્ઞાની, ઉત્તમ વક્તા, જનજીવનના પરિવર્તક, પ્રસિદ્ધ દેશભક્ત, આધુનિક મહર્ષિ સ્વામી દયાનંદે પોતાનું જીવન રાષ્ટ્રના ઉદ્ધાર માટે સમર્પી દીધું હતું. સદૈવ લોકહિતમાં મગ્ન આ મહર્ષિ રાજસ્થાન પ્રદેશમાં અજમેર નગરમાં દીપાવલીના દિવસે નિર્વાણ પામ્યા. રાષ્ટ્રના સુપુત્ર એવા મહર્ષિ દયાનંદને નમસ્કાર હજુ. બરાબર. હવે એક છેલ્લો શ્લોક છે. નમો મહર્ષયે નિત્યમ દયાનંદાય ધીમતે વેદ ધર્મો જગદભૂત્યે યેન લોકે પ્રસારિતઃ. તો એને છૂટો પાડી અને અલગ અલગ શબ્દમાં મેં લખી લીધો છે કે જેથી આપણને ભાષાંતર કરવામાં સરળતા રહે. તો જે શ્લોક છે એનો પહેલો શબ્દ છે યેન, અને એના પછી આપણે શબ્દ લીધો છે જગદભૂત્યે.
પાઠ્યપુસ્તકમાં જોજો એટલે તમને ખ્યાલ આવશે, બરાબર? હવે યેન શબ્દનો અર્થ થાય છે, યેન એટલે જેમણે, અને જગત ભૂત્યે એનો અર્થ થાય છે જગતના કલ્યાણ માટે, બરાબર? યેન એટલે જેમણે, જગત ભૂત્યે એટલે જગતના કલ્યાણ માટે. એના પછીનો શબ્દ છે વેદ ધર્મ લોકે. તો વેદ ધર્મનો અર્થ એનો એ થશે કે વેદ ધર્મને, અને લોકે એટલે સંસારમાં, વેદ ધર્મને સંસારમાં. ત્યાર પછી છે પ્રસારિત. પ્રસારિત એટલે ફેલાવો, પ્રસારિત કર્યો અથવા તો ફેલાવ્યો. યેન જગદભૂત્યે, જેમણે જગતના કલ્યાણ માટે, વેદ ધર્મ લોકે, વેદ ધર્મને સંસારમાં, પ્રસારિત એટલે ફેલાવ્યો. ધીમતે, જો ધીમતેનો અર્થ થાય છે કે બુદ્ધિમાનને, પણ અહીં કોની વાત કરી છે? દયાનંદની, એટલે આપણે આગળ તે લખીશું કે તે બુદ્ધિમાન અથવા તો તે બુદ્ધિશાળી, જે લખીએ તે ચાલે. મહર્ષિ દયાનંદાય, તો એનું ગુજરાતી તો એનું એ જ થશે, મહર્ષિ દયાનંદને નિત્યમ નમઃ. નિત્યમ નમઃ. નિત્યમ એટલે હંમેશા, નમઃ એટલે નમન થજો, બરાબર? તો આ શ્લોકનું ભાષાંતર હવે આપણે જોઈ લઈએ, બરાબર? યેન શબ્દનો અર્થ થાય છે જેમણે, જગતભૂત્યે શબ્દનો અર્થ થાય છે જગતના કલ્યાણ માટે, વેદ ધર્મ શબ્દનો અર્થ થશે વેદ ધર્મને, અને લોકે, લોકે એટલે સંસારમાં, પ્રસારિત એટલે ફેલાવ્યો, ધીમતે, ધીમતે શબ્દનો અર્થ થાય છે બુદ્ધિમાન. પણ કોની વાત કરવામાં આવી છે? મહર્ષિ દયાનંદની. માટે આપણે આગળ તે લગાવીશું કે તે બુદ્ધિમાન મહર્ષિ દયાનંદાય એટલે મહર્ષિ દયાનંદને, નિત્યમ એટલે હંમેશા, નમઃ એટલે નમન થજો અથવા તો હંમેશા નમસ્કાર થજો. તો હવે શ્લોકનું ભાષાંતર આખું કેવી રીતે થશે કે જેમણે જગતના કલ્યાણ માટે વેદ ધર્મને સંસારમાં ફેલાવ્યો તે બુદ્ધિમાન મહર્ષિ દયાનંદને હંમેશા નમન થજો. લખી દઈએ હવે શ્લોકનું ભાષાંતર કે જેમણે જગતના કલ્યાણ માટે વેદ ધર્મને સંસારમાં ફેલાવ્યો તે બુદ્ધિમાન અથવા તો બુદ્ધિશાળી તો લખો તો પણ ચાલે, મહર્ષિ દયાનંદને હંમેશા નમન થજો. ફરીથી જોઈએ. જેમણે જગતના કલ્યાણ માટે વેદ ધર્મને સંસારમાં ફેલાવ્યો તે બુદ્ધિમાન મહર્ષિ દયાનંદને હંમેશા નમન થજો. બરાબર ને? આપણા પાઠનું ટાઇટલ શું છે? નમો મહર્ષિએ નિત્યમ, કે મહર્ષિને નિત્ય નમસ્કાર હજો. તો અહીં છેલ્લે આપણે જોયું કે જગતના કલ્યાણ માટે તેમણે વેદ ધર્મને સંસારમાં ફેલાવ્યો અને તે બુદ્ધિમાન અથવા તો બુદ્ધિશાળી મહર્ષિ દયાનંદને હંમેશા નમન થજો. તો અહીં આપણો છેલ્લો વિડીયો પૂર્ણ થાય છે. એટલે કે મિત્રો, આ પાઠ આપણો 15મો નમો મહર્ષિ નિત્યમ અહીં પૂર્ણ થાય છે. વાંચતા રહેજો, ભાષાંતર તૈયાર કરતા રહેજો, વિડીયોને પણ જોજો. હવે આમાંથી કેટલા કેટલા ટૂંકા પ્રશ્નો પૂછાય કે વિકલ્પો પૂછાય તો એના વિશે આપણે જોઈએ કે પહેલો પ્રશ્ન પૂછાય કે મહર્ષિ દયાનંદનો જન્મ ક્યાં થયો હતો? તો સૌરાષ્ટ્રમાં રાજકોટ જિલ્લાના ટંકારા નામના ગામે તેમનો જન્મ થયો હતો. તેમના માતા પિતાનું નામ જણાવો તેવું પૂછાય તો તેમના માતા અમૃતબેન અને પિતા કરસનજી ત્રિવેદી હતા. બરાબર? બાળપણમાં તેમના પિતાએ કયું નામ પાડ્યું? તો મૂળશંકર તેવું નામ પાડ્યું. ત્યાર પછીથી તેઓ દયાનંદ સરસ્વતી તેવા નામે પ્રસિદ્ધ થયા. બરાબર ને? પછી તેમના પહેલા ગુરુ કે ગુરુ પૂર્ણાનંદ પાસેથી તેમણે શરૂઆતમાં દીક્ષા લીધી અને પછી તેઓ બીજા ગુરુ વિરજાનંદને મળ્યા કે જેમની પાસેથી તેમણે વેદ વિદ્યા બધું પ્રાપ્ત કર્યું, શીખ્યા અને પછી તેનો તેમણે પ્રસાર અને ફેલાવો પણ કર્યો. તેમણે કઈ સંસ્થાની સ્થાપના કરી? તો તેમણે મુંબઈ નગરમાં આર્ય સમાજ નામની સંસ્થાની સ્થાપના કરી. છેલ્લે એવો પ્રશ્ન પૂછાય કે તેઓ ક્યારે, એટલે કે કયા દિવસે અને કયા સ્થળે નિર્વાણ પામ્યા? નિર્વાણ પામ્યા એટલે મૃત્યુ પામ્યા. તો આપણે અહીંયા જોયું કે આ મહર્ષિ દયાનંદ રાજસ્થાન પ્રદેશમાં અજમેર નગરમાં દીપાવલી એટલે દિવાળીના દિવસે નિર્વાણ પામ્યા, કે દિવાળીના દિવસે તેમનું મૃત્યુ થયું. કઈ જગ્યાએ? તો રાજસ્થાનમાં અજમેર નગરમાં. આ પણ આપણે યાદ રાખવાનું. બરાબર? તેમના જન્મથી માંડી અને છેક મૃત્યુ સુધીનું આપણે આ પાઠમાં શીખ્યા. તો તેમણે જે કંઈ કાર્યો કર્યા છે, બરાબર, અંધશ્રદ્ધાને દૂર કરવાના, એ બધા જ આપણે યાદ રાખવાના. ક્યારેક ટુકડોમાં પૂછાય, બરાબર. તેમણે કયા કયા મુખ્ય ગ્રંથો લખ્યા તો આપણે ગઈકાલે શીખ્યા ઋગ્વેદાદિ ભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ અને સંસ્કાર વિધિ એ તેમના મુખ્ય ગ્રંથો છે. તો એ પણ આપણે યાદ રાખીશું મિત્રો. તો અહીં આપણો પાઠ પૂર્ણ થાય છે. વાંચતા રહેજો, ભાષાંતર તૈયાર કરતા રહેજો અને નિયમિત વિડીયોને પણ જોતા રહેજો. Thank you.